તો અમદાવાદના નારોલમાં લૂંટની ઘટના બની, જેમાં શહેર ક્રાઇમ બ્રાન્ચે લૂંટનો ભેદ ઉકેલ્યો છે. લૂંટના બનાવમાં ભોગ બનનારે જાતેથી તરકટ રચી રૂપિયા લૂંટાયાની ફરિયાદ કરી હતી. નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નવમી એપ્રિલે રૂપિયા દસ લાખની લૂંટની ઘટનાની ફરિયાદ થઈ હતી. નારોલમાં દેવ હોટલ ચાર રસ્તાથી વિશાલ બ્રિજ તરફ જતા શિવશક્તિ ધાબા નજીક હાઈવે રોડ પરથી મોટરસાયકલ પર આવેલ બે અજાણ્યા ઇસમોએ રૂપિયા દસ લાખ ભરેલ બેગની લૂંટ ચલાવી હતી અને વિશાલા તરફ ભાગી ગયા હોવાની ઘટના નારોલ પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી હતી. ત્યારે ફરિયાદના આધારે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી, જેમાં તપાસમાં લૂંટનો ભોગ બનનાર શખ્સે આ સમગ્ર લૂંટનો તરકટ રચ્યું હોવાનું સામે આવ્યું. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે આરોપી સામે ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ નવ ચાર બે હજાર પચીસના રોજ સાંજે ચારેક વાગ્યાના સુમારે દેવ હોટલ ચાર રસ્તાથી વિશાલા બ્રિજ તરફ જતા રોડ ઉપર શિવશક્તિ ઢાબા નજીક પોલીસને એક ઇન્ફોર્મેશન એવી મળી હતી કે એક બાઇક ચાલક કેટલીક કેશ લઈને જતો હતો, જેને બે અજાણ્યા ઈસમો મોઢે રૂમાલ બાંધેલા હતા અને બ્લેક કલરની પલ્સર ઉપર આવતા જે બાઇક ચાલક કેશ લઈને જતો હતો એને બાઇક ઉપર લાત મારી અને એ બેગ લિફ્ટ કરીને દસ લાખ રૂપિયા લઈને ભાગી ગયેલ છે. જે લૂંટના બનાવ સંદર્ભે નારોલ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલો હતો. જે અનડિટેક્ટ ગુનાને ઉકેલવા માટે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ જુદી જુદી ટીમો કામે લાગેલ હતી. જે સંદર્ભે સીસીટીવી ફૂટેજ ચેક કરતા અને ભોગ બનનાર કિરણ કીર્તિભાઈ ચુનારા નાઓની પૂછપરછ કરતા પ્રાથમિક પૂછપરછમાં ભોગ બનનાર શંકાસ્પદ ભૂમિકા લાગતા તેને લાવી અત્રે ક્રાઇમ બ્રાન્ચ લાવીને વધુ પૂછપરછ કરવામાં આવેલી. ઘણા બધા ટેકનિકલ અને સીસીટીવી ફૂટેજ આધારે ભોગ બનનારની સ્ટોરી અને વાસ્તવિક સ્ટોરીને મેચ કરતા કંઈક શંકાસ્પદ લાગતા વધુ પૂછપરછમાં ભોગ બનનારે જાતે જ આ કેસ ક્યાંક સંતાડી દીધેલ હોવાની કબૂલાત કરતા ક્રાઇમ બ્રાન્ચે તેની અટક કરી તે કેસ પોતે આર્થિક સંકળામણમાં આવી ગયેલો હોવાથી અને પોતાની પત્ની પ્રેગ્નન્ટ હોય કેટલાક આર્થિક ખર્ચા પૂરા પાડવા સારું થઈને આ કેશ સંતાડી દીધેલ હતી. જે કેસ કોમલ ટેક્સટાઇલની બાજુમાં આવેલ સાવધરિયા ફાર્મ નામના ખુલ્લા મેદાનમાં છુપાવેલ હતી, જે સંપૂર્ણ સો ટકા દસ લાખ રૂપિયા રોકડા ત્યાંથી રિકવર કરવામાં આવેલા છે.